રામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણી આગળ જે ફેન્સીમાં બાંધણી છે એનો પણ આજે આપણે તમને બ્લોગ બનાવીને બતાવી દઈએ, કેમ કે બાંધણીમાં સાડી છે પણ જે બહુ આગળ બ્લોગ છે, એટલે કઈ વિડીયામાં બાંધણીની સાડી છે ને બહુ મને પણ ખ્યાલ નથી. પેલો ફેન્સી વેરાયટીનું પૂછતા હોય ને તો આપણે આજે બાંધણીને જે ફેન્સી વેરાયટી છે ને એનો બ્લોગ બતાવી દઈએ ને. તો આપણે અલગ અલગ ભાવમાં જે છે એક બે પીસ છે, આ આ બધી અઢીસોવાળી છે, એક બે પીસ જે છે બે ત્રણ એ ત્રણસોવાળા છે, બાકી અઢીસોવાળા છે. હું તમને બતાવી દઈશ. બીટ કલરમાં બાંધણી છે, સોરી જાંબલી કલરમાં. અને આજે મોડું થોડુંક થઈ ગયું તો રાતે આપણે વ્લોગ ઉતાર્યો અંધારાનો. આ કાલ કાલ મેં સાંજે ઉતાર્યો તો મારી છોકરી સ્કૂલે વહી જાય, ફોન પકડવાનો થોડોક આપણે અભાવ હોય એના હિસાબે અમે કાલ રાતના વ્લોગ ઉતાર્યો ને એટલે થોડોક કલરમાં ડિફરન્ટ થશે. છતાં પણ કોઈ પણ બહેનોને કલર ખબર ન પડે ને તો મને કહેજો, હું એને જરૂરથી ફોટા મોકલી દઈશ દિવસના ફોટો. અને આમાં છે ને આજે અમારે આ રીતના બ્લાઉઝ આવેલું છે, થોડુંક અલગ પડે છે પણ મારે આવ્યો જ છે. અઢીસો જ રૂપિયા આપણે આનો ભાવ છે. એકદમ મસ્ત નીચે મોરલા આવશે ને બીટ કલર બાંધણી છે. તો આના પણ તમારે એકાદા બે હજી કલર છે એ હું બતાવી દઈશ. ગુલાબી કલર છે આપણે ઘાટો, ઓલો રતારું કલર ઉપર હતો, આ એકદમ ગુલાબી જેવો છે, તો એકદમ મસ્ત છે પીસ. આ પણ પાલવ આવતો, ઉમાં તો પાલવ નથી અને આમાં પાલવ છે. અમુક અમુક જગ્યાએ થોડી થોડી એમાં જો પ્રિન્ટ ને ન આવતી હોય, પણ આપણે સેલ આગળ કરેલો હતો આ એ જ છે. અને આમાં આપણે બ્લાઉઝ છે જે ક્યાંક પડ્યું, હું તમને એનું બ્લાઉઝ પણ બતાવી દઈએ. આપણે બધી સેલ સેલની સાડી છે. આનો તો આપણે આપણે એમ કહીએ ને કે છે ને, જો આપણે આ ભાગ અને બે ભાગ થોડોક એક ડિફરન્ટમાં આવશે, મને મને અત્યારે પણ એવું જ લાગે, એટલે આપણે ખાસ કરીને એના હિસાબે આપણે એનો સેલ કરેલો છે. તો મહેંદી કલર છે, અઢીસો જ રૂપિયા ભાવ છે આનો પણ. છેલ્લે સુધી વિડીયામાં બન્યા રહેજો ને એટલે તમને સાડી જોવાનું, સાડીના જ સેમ કટકો સાડીનું જ બ્લાઉઝ આવશે. તો એકદમ મસ્ત મહેંદી કલર છે, એનો પણ હું તમને ઝેરી લીલો કલર બતાવી દઉં. લીલો કલર છે.
આપણે છે ને સાડીનો જ કટકો આવશે, એમાં બ્લાઉઝનો ને એકદમ સાડી પણ મોટી આવશે. જો પાલવ છે એનો, અઢીસો જ રૂપિયા ભાવ છે. નવરાત્રિ બધું આ રહ્યું આપણે એમાં બ્લાઉઝ છે. ઓલી સાડીનો બ્લાઉઝ છે ક્યાંક પડ્યું. નવરાત્રિને આપણે આવે છે, કાલે પણ વ્લોગમાં કીધું હતું. ફેન્સી વેરાયટીમાં પણ જે આપણી આગળ છે તે બધી બતાવી દઉં હું. નીચે મોરલા આવશે, એકદમ મસ્ત મહેંદી કલર છે અને અઢીસો રૂપિયા જ ભાવ છે. તો આ રીતના આવશે અને આમાં બ્લાઉઝ છે કે નહીં, સાડીનો જ સેમ બ્લાઉઝ આવશે. એકદમ મોટી છે સાડી એટલે તો પાલવ છે નહીં. આખી સાડીમાં આ રીતની ગોલ્ડન ફૂલ આવશે અને આ જ રીતના આવશે બધુંય. એનો પણ તમને કલર બતાવી દઉં. સારો કલર છે આવે એ ઓમાં છે ને ફૂલ હતા, આમાં ડાળવાળાના આમાં ગોળ રાઉન્ડ છે. તો આપણે એનો પાલવ છે. આ પણ આપણે અઢીસો જ રૂપિયા છે. કાપડ એકદમ મસ્ત આવશે. બ્લાઉઝ પાલવ બધુંય છે આ સાડીમાં. આ બ્લાઉઝ છે અને એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ આવશે, એકદમ સરસ છે. આ રીતના રનિંગમાં પહેરવામાં આપણે આ સાડી એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલે. આ પણ કટોરાની ડિઝાઇનમાં, આ પણ એકદમ સરસ કટોરાની ડિઝાઇનમાં છે. અઢીસોમાં પાલવ આવશે અને બ્લાઉઝ પણ આવશે. આમાં મેં એક બે દિવસ પહેલાં ઘણા બધા એક બે કલર પણ બતાવ્યા હતા, ઇંગ્લિશ કલર. એ જ રીતના છે ને એમાં તમને કલર મળી જશે. આમાં બ્લાઉઝ નહીં આવે. આ બાંધણી છે, ઝેરી લીલો કલર બાંધણી આવશે. સાતની અહીં પટ્ટી આવશે, એકદમ મસ્ત ચમકવાળી. બ્લાઉઝ નહીં આવે. આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા. કાપડ એકદમ મસ્ત આવશે.
આ રીતના આના પણ બે કલર છે, ઝેરી લીલો ને બીટ કલર. આ બીટ કલરમાં સેમ એમનો જ પીસ બાંધણી. એક આર એક એક સરખા આપણે બે બે કલર બતાવતા જાય તો બહેનોને કન્ફ્યુઝન ન થાય. આનો પણ ભાવ અઢીસો રૂપિયા જ છે. આપણે સેલ કરતા હોય ને ત્યારે વધારે પડતું ફોલ્ટ ને બ્લાઉઝ પાલવનું હોય એના જ હિસાબે આપણે વધારે આપણે સેલ કરી, સ્ટોક ક્લિયર સેલ કરીએ. એ આ પણ લીલો કલર છે, જેમાં આમાં પણ આપણે બ્લાઉઝ નથી, ચોખ્ઠા આવશે. ત્યારે રેડીમેડ બ્લાઉઝ તો બજારમાં આવે જ છે અને ઘણા બધા બહેનો પહેરે પણ છે, તો બ્લાઉઝનો કોઈને પણ ઇશ્યુ ન હોય. એકદમ મસ્ત કાપડમાં ફેન્સી વેરાયટીમાં છે. આપણે એકદમ જો અહીં ચમકવાળી મસ્ત એની પટ્ટી આવશે ને મહેંદી કલર છે આ. આજે મારે થોડુંક મોડું થઈ ગયું છે ને, સોરી, હા, એટલે આપણે આ વીડિયો કાલ રાતનો ઉતારેલો છે. આ છે ઇંગ્લિશ કલર, પાલવ આવશે. આ ડલ મોસ્ટ છે, જ્યાં પટ્ટી આવશે કાપડમાં. આનો ભાવ ત્રણસો રૂપિયા છે. જે મેં તમને સ્ટાર્ટિંગના વિડીયામાં જ કીધું હતું કે બે પીસ ત્રણસોવાળા આવશે. એક જ સરખા ભાવની સાડી બતાવી દઈએ આપણી વધારે પડતી, પણ એક બે પીસ રહી જતા હોય અલગ અલગ ભાવના, એના હિસાબે આપણી આ બાંધણી છે પીળા કલરની, એમાં પણ અહીં મસ્ત પટ્ટો આવશે. આ જે ડોલમોસ હું કહું છું એ જ બ્લાઉઝ પણ આવશે અને પાલવ પણ આવશે. આ પણ ત્રણસોવાળી જ છે. આપણે એનું બ્લાઉઝ છે અને પાલવ છે. દરબારી જે આવે ને એ રીતનું છે, એવું જ લાગે, એકદમ મસ્ત અને યુનિક. આ અઢીસોવાળી છે, અલગ અલગ ભાવમાં છે. અઢીસોવાળી છેલ્લે બતાવવી હતી, ત્રણસોવાળી અઢીસોવાળી સરંગ બતાવવી હતી, પણ આડા અવળું થઈ ગયું. આપણે એનો મસ્ત મજાનો પાલવ છે. તો નીચે આપેલા આપણા નંબર વોટ્સએપ નંબર છે, તો ફટાફટ સ્ક્રીનશોટ લ્યો અને ઓર્ડર બુક કરો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછી અવનવી વેરાયટી સાથે નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો.